સિત્તેર ટકા લોકો એવા છે જે સબસ્ક્રાઈબ નથી કરતા નહીં જોવે. મહિન્દ્રા હાંકવાની મને પર્સનલી મજા આવે છે, બીજા કોઈને કદાચ ન આવતી હોય. અમે ઉઠી નહીં ને કદાચ તો ચકલા બોલે એટલે ઉઠી જઈએ, ચી કરવા મળે એટલે ખબર પડી જાય, ખબર પડી જાય કે ઉઠો. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે અત્યારમાં વ્લોગ ચાલુ કર્યો છે. ગરમી એ થાય અને પવન આવે, સાચું સમજાતું નહીં સાચું હું હે. તો આપણે આ ખેતરમાં એડા વાવવાના છે અને વરસાદે થોડોક વિયામો લીધો એટલે હર હાંકવાનું ચાલુ કર્યું છે. જુઓ, સવાર સવારમાં ટાંકી ફૂલ કરી અને આવતો રહ્યો હું. પૂરું થાય ને ત્યાં સુધી બારું ન કાઢું ટ્રેક્ટર. થોડુંક લીલું પડે છે પણ હાંકવું પડશે, એનું કારણ છે કે વરસાદની આગાહી છે. જો વરસાદ આવી જાય ને તો એકી મહિના નહીં રહે, એટલે લીલું તો લીલું કાંઈ હાંકી અને આપણે એડા વાવવાના છે. આમાં લીલું પડે છે, ટ્રેક્ટર ટાંગા ફેરવતું હાલે. હાવ લીલો ગારો આવે છે, ગારા જેવું નીકળે. ફિલહાલ ચાલુ રાખવું, પછી થાય ખરો. વરસાદ આવ્યો.
ઓ વરસાદ, છાંટા દેખાય તમને? વરસાદ વધારે આવવા માંડ્યો એટલે દાંડા ઊંચા કરીને હવે જવું પડશે ઘરે. પૂરું કર્યા સિવાય જવાનું નહોતું પણ લોચા થઈ ગયા, વરસાદ આવી ગયો. સારો વરસાદ પડે જુઓ, સારો વરસાદ આવતો હોય તો ભલે ઘડીક બંધ કરવું પડે, વરસાદ આવો જોઈએ. સાંજના સાડા છ થઈ ગયા અને ગાયો દોવાનું કામકાજ ચાલુ છે. અત્યાર સુધી સૂતો તો અત્યારે ઉઠો બોલો. સાંજ પડી ગઈ છે અને મંદિરે ઝાલર વાગે જોયું. શંકર ભગવાનની ભોળાનાથની આરતી થઈ રહી છે. મારે માતાજીને મનાવવાના બાકી છે. અને આવ્યો આવ્યો ને તેનો હુઈ ગયો હું. બપોરે બે વાગે હુઈ ગયો તો સાંજે છ વાગે ઉઠ્યો, ચાર કલાક હુઈ ગયો. આખી રાતની અંદર નહાવાનું આવે. હા તો હાલ્યું નહીં, પછી અત્યારે જોવા ગયો છે ભાઈ. હવે હું હાલ્યું છે કે નથી, લગભગ તો નહીં હાલે. એનું કારણ છે કે ઘણો વરસાદ આવી ગયો, જાજો વરસાદ આવી ગયો છે, પાણી હાલતા કરી નાખે એટલે લગભગ નહીં હાલે. એટલે સવારે જ આંકવાનું રહેશે. અને એની એવરેજની આપણે વાત કરી તો અત્યારે આવી જમીનમાં હતી સાડા ત્રણ સાડા ત્રણ લીટર ખાય એક કલાકે, એક કલાકે સાડા ત્રણ લીટર ખાય. જો કડક જમીન હોય તો ચારેય ખાઈ જાય, સાડા ચારેય ખાઈ જાય, પાંચેય ખાઈ જાય. એટલે જમીન ઉપર ડિપેન્ડ કરે વધારે. અને આપણે મહિન્દ્રાના દીવાના છીએ એટલે મહિન્દ્રા હાંકવાની મને પર્સનલી મજા આવે છે, બીજા કોઈને કદાચ નોય આવતી હોય. બીજા કેટલા સ્વરાજના દીવાના હે અને જોન્ડિયરના દીવાના હે અને હોલેન્ડના દીવાના હે ને બધા હોય. હવની મનની વાત છે ભાઈ, બધાને જે ગમતું હોય લે. તો મને પર્સનલી આ વધારે ગમે એટલે આપણે આ એટલે જ લીધું છે, હાંકવાની મજા આવે. અને જેટલા વીડિયો જોવે છે એને એક વિનંતી કે તમે વીડિયો જોવો હોય એનો વાંધો નથી, કંઈ સારું જ છે, પણ હારે હારે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલ. હું જોઉં ક્યારેક સ્ટુડિયોમાં નવરો હોય ને ત્યાં જોતો હોય ને ત્યારે જોઉં તો સિત્તેર ટકા લોકો એવા છે જે સબસ્ક્રાઈબ નથી કરતા ને એ જોવે, વીડિયો જોવે પણ સબસ્ક્રાઈબ નથી કરેલી છે. ત્રીસ ટકા ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય ને એવા માણસ જોવે. એટલે મહેરબાની કરી સબસ્ક્રાઈબ કરો તો વધારે મજા આવે. મારો એ થોડોક શું કહેવાય જુસ્સો બુલંદ થાય, થોડીક વીડિયો બનાવવાની મજા આવે. બાકી હવે ત્રણસો ચારસો વ્યૂમાં તો આમ શું કહેવાય મૂડ થોડુંક ભાંગી જાય છે. તો જેટલા વીડિયો જોવે એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને બેલ આઇકનને દબાઈ દે. બાકી હું તમને કહેતો હતો ને, જો આમાં હે ને અત્યારે લગભગ બસોથી ત્રણસો, હું આ ઓછા કહું વધારે છે પણ આપણે થોડાક લિમિટમાં રહી જઈએ. બસોથી ત્રણસો ચકલામાં બેઠા છે આ લીમડામાં, આપણો જ છે લીમડો. બસો ત્રણસો ચકલા બેસી જાય આમાં. જો જો આવીને બેઠા, જોયું જોયું?
હમણાં આવીને કેટલાય બેસે એમાં એમાં કેટલાય બેવે આખી રાતમાં. હાંજે ચીંચી થતું હોય ને હવે ઉઠી ત્યારે ચીંચી થતું. અમે ઉઠી નહીં કદાચ તો ચકલા બોલે એટલે ઉઠી જઈએ. ચીંચી કરવા મળે એટલે ખબર પડી જાય ખબર પડી ગઈ કે ઉઠો. નવ વાગી જશે ને વાડી આવી ગયું હુવા. આજની રાત આપણે અહીંયા હોવાનું છે. અત્યાર સુધી વિડીયો એડિટિંગ કરતો હતો, વિડીયો એડિટિંગ પૂરું થઈ ગયું, હવે જમાઈ દેવાની છે અને વિડીયો અહીંયા પૂરો કરી. મળીએ કાલ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.